રોજ સવારે ઉઠી અને જ્યારે ઇન્ટરનેશનલ સમાચાર જોઈએ એટલે આપણને એવું લાગે કે અચ્છા, હમણાં તો ડોનાલ્ડ ટ્રમ્પ આવું બોલતા હતા અને અચાનકથી આવું કેમ બોલવા લાગ્યા? એટલે 12 કલાકમાં એમના જેટલા 12 નિવેદનો બદલાય છે એના વિષય પર ખૂબ બધી ચર્ચાઓ હોય છે. પ્રધાનમંત્રીએ પહેલીવાર ડોનાલ્ડ ટ્રમ્પે કોઈ નિવેદન આપ્યું હોય એને રીટ્વીટ કરી અને પોતાનું એક નિવેદન આપ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે આમ તો ગઈકાલે એવું કહી દીધું હતું કે ત્રણેય દેશ જે ભેગા મળ્યા એટલે ચીન, રશિયા અને ભારત, તો એ ત્રણેયને સમૃદ્ધિ માટે કામના કરી અને આમ ટોન્ટ માર્યો હોય એવું કહેવાય, પણ પછી હવે એમનું નિવેદન બદલાઈ ગયું છે. ડોનાલ્ડ ટ્રમ્પે હવે એવું કહી દીધું છે કે ના, મોદી સાહેબ સાથે તો મારા સારા સંબંધ છે, એટલે પીએમ નરેન્દ્ર મોદી અને ભારત સાથેના સંબંધો હંમેશા સારા રહેવાના છે, જેને હકારાત્મક સમજી અને પછી પીએમ મોદીએ પણ ટ્વીટ કર્યું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ડોનાલ્ડ ટ્રમ્પના એક નિવેદન ઉપર પીએમ નરેન્દ્ર મોદીએ એને રીટ્વીટ કરી, એટલે વિડીયો રીટ્વીટ કરી અને પોતાનું એક નિવેદન આપ્યું છે. પીએમ નરેન્દ્ર મોદીએ લખ્યું કે હું અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પની ભાવનાઓનું સન્માન કરું છું, જેમણે આપણા સંબંધોને સકારાત્મક મૂલ્યાંકન કર્યું. વડાપ્રધાન મોદીએ કહ્યું કે ભારત અને અમેરિકા ખૂબ જ સકારાત્મક અને ભવિષ્યલક્ષી અને વૈશ્વિક વ્યૂહરચના અને ભાગીદારી સાથે મળી અને કરે તેવી સંભાવનાઓ છે. પીએમએ ટ્રમ્પનો એક વિડીયો જે હતો એ વિડીયો રીટ્વીટ કર્યો, જેમાં જે ટ્રમ્પ બોલી રહ્યા હતા એવું કહી રહ્યા હતા કે pm modi સાથે મારી સારી મિત્રતા છે, તેઓ એક મહાન વડાપ્રધાન છે, તેઓ હાલમાં જે કરી રહ્યા છે મને ગમતું નથી, પરંતુ ભારત અને અમેરિકા વચ્ચે ખૂબ જ ખાસ સંબંધ છે, તેની ચિંતા કરવાની કોઈએ જરૂર નથી, ક્યારેય એવી ઘટના નહીં બને કે જે અત્યારે લોકો કહી રહ્યા છે. આ રિપોસ્ટ કરી અને પછી પીએમએ પોતાનું નિવેદન આપ્યું કે પીએમ નરેન્દ્ર મોદી સાથેના જે સંબંધો હતા એ વિષય પર. જો કે આ ટ્વીટ પહેલા જે બોલ્યા હતા, એટલે જે ડોનાલ્ડ ટ્રમ્પ બોલ્યા હતા થોડા કલાકો પહેલા જ એમણે એવું કહ્યું હતું કે ભારત રશિયાને સૌથી ઊંડા અને અંધકારમય ચીન સાથે ગુમાવી રહ્યા છે, એટલે એમની જે સ્થિતિ છે, ત્રણેય દેશના વડા જ્યારે એકસાથે મળ્યા એટલે ચીન, ભારત અને રશિયાના વડા એકસાથે હાથ મિલાવીને વાત કરી રહ્યા હતા, એના પછી ટ્રમ્પ શું નિવેદન આપશે એના ઉપર બધાની નજર હતી. એટલે ડોનાલ્ડ ટ્રમ્પે હવે નિવેદન આપીને કહ્યું કે એ લોકોનું ભવિષ્ય સારું રહે, લાંબુ રહે એવી ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. અને આ બધો ખેલ શરૂ ક્યાંથી થયો? બધો જ ખેલ ટેરિફથી શરૂ થયો. એટલે અમેરિકા ભારત પર અને ચીન પર કેટલો ટેરિફ લાદશે, કોણ કેટલું શક્તિશાળી એ બતાવવાનું, અને સાથે જ એસસીઓ બેઠક બાદ રશિયાના જે રાષ્ટ્રપતિ છે એમનું જે નિવેદન હતું, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને એવું કહ્યું હતું કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ જે ટેરિફનું રટણ કર્યા કરે છે, ભારત અને ચીનને ધમકી આપવાનું તમે બંધ કરી દો. તેમણે એવું કહ્યું હતું કે બંને દેશો તેમની ધમકીઓથી ડરવાના નથી. એટલે રશિયા જ્યારે ભારત અને ચીન માટે કંઈ બોલે છે અને પછી ડોનાલ્ડ ટ્રમ્પ પણ એવું કહે છે કે ત્રણેય દેશને ઈશ્વર સુખી રાખે એવી હું પ્રાર્થના કરું છું, ત્યારે ખરેખર ભારત પર એનો ખૂબ મોટો ખતરો આવી શકે તેવી સંભાવનાઓ હતી. પણ ડોનાલ્ડ ટ્રમ્પે યુટર્ન લઈ લીધું છે. જેમ જ 12 કલાક પહેલાં એમણે જે નિવેદન આપ્યું હતું એના પછી કહી દીધું કે પીએમ નરેન્દ્ર મોદી અને અમારા સંબંધો સારા છે, એટલે અમેરિકા અને ભારતના સંબંધો ખૂબ સારા છે, એના વિષય પર કોઈ ટેન્શન કરવાની જરૂર નથી. સાથે જ એમને કોટ કરીને પણ એવું કહ્યું કે અત્યારે એ જે કરી રહ્યા છે મને નથી ગમી રહ્યું, પણ આગળ જતાં એને ભવિષ્યમાં કંઈ ખરાબ થાય એવી સંભાવનાઓ પણ નથી. એટલે ટ્વીટ પર અને એકબીજાને નિવેદનો આપવા પર અત્યારે ભારત અને અમેરિકાના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી બંને લોકો આપી રહ્યા છે કે ભાઈ, કયા દેશ સાથેનો કેવો સંબંધ છે, કયા દેશના વચ્ચે આવવાથી કયા સંબંધ પર ખટકાવ આવી શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ એમ પણ જ્યારે પણ રોજ ઉઠે ત્યારે એક નવું નિવેદન સાથે આવે છે. એક નવા નિવેદનમાં એ કોઈ પણ દેશ હોય, ભારત હોય, ચીન હોય, રશિયા હોય, બીજા અનેક દેશ છે, બધા પર નિવેદનો આપતા રહેતા હોય છે. હવે જ્યારે ભારત પર નિવેદન આપી રહ્યા હતા ત્યારે કાલે બહુ બધાને સવાલ હતો કે શું ખરેખર ભારત સાથેના સંબંધોને ટાટા બાય બાય કહી દીધું? એવું કશું જ ન થયું. યુટર્ન લઈને પાછા આવી ગયા અને કહી દીધું પ્રશંસા કરીને કે પીએમ નરેન્દ્ર મોદી સાથે તો અમારો ખૂબ સારો સંબંધ છે. પીએમ નરેન્દ્ર મોદીએ પણ એને રીટ્વીટ કરીને કહી દીધું કે એમની ભાવનાઓ જે છે એને હું આદર આપું છું. એટલે આગળ જતાં હવે પીએમ નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ બંને મળે છે કે કેમ, ટેરિફ પર કંઈ વાત થાય છે કે કેમ, એ સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.